છોટાઉદેપુર જિલ્લાના ચાર શિક્ષકોને સસ્પેન્ડ કરાયા. એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર રહેતા હોવાને લઈને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી. પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ, લવેડ પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી. શાહ જાગૃતિબેન ગોપાલદાસ, કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા, તાલુકો સંખેડા. પટેલ આકાશકુમાર મહેન્દ્રભાઈ, બરોલી પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી. પટેલ ભાવનાબેન જયંતિભાઈ, ઈંટવાડા, તાલુકો છોટાઉદેપુર. એક શિક્ષિકા 6 વર્ષથી ગેરહાજર હોવાનું અને અમેરિકાના નાગરિક બની ગયા હોવા અંગેના સમાચાર પ્રસિદ્ધ થતાં શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું હતું. ગત 15 જુલાઈના રોજ શિક્ષણ વિભાગે છેલ્લા કારણદર્શક નોટિસ પાઠવી હતી. નોટિસનો કોઈ પ્રત્યુત્તર ન મળતા શિક્ષણ નિયામક ગાંધીનગરના આદેશથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
અત્રેના છોટાઉદેપુર જિલ્લાના ચાર શિક્ષકો છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર હોવાનું માલુમ પડેલ છે. તેઓને 15/7ના રોજ આપણે કારણદર્શક નોટિસ આપી ખુલાસો માગેલ છે. જેઓએ આજ દિન સુધી કોઈપણ ખુલાસો રજૂ ન કરવાથી તેમના ખુલાસાને ધ્યાનમાં રાખ્યા સિવાય રાખેલ ન હોય, ખુલાસો આપેલ ન હોય, આજરોજ માન્ય નિયામક સાહેબની સૂચના અનુસાર પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ, કુંડી નવા લવેડ પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી, શાહ જાગૃતિબેન ગોપાલદાસ, કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા, તાલુકો સંખેડા, પટેલ આકાશકુમાર મહેન્દ્રભાઈ, બરોલી પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી અને પટેલ ભાવનાબેન જયંતિભાઈ, ઇટવાડા પ્રાથમિક શાળા, તાલુકો છોટાઉદેપુરને આપણે સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી કરેલ છે. કુલ આપણે 8 શિક્ષકો હતા. તે પૈકી આપણે એક શિક્ષક ગુમ થયેલ છે અને એમની સામે એફઆઈઆર પણ નોંધાયેલી છે. એટલે સરકારશ્રીના પરિપત્ર મુજબ 7 વર્ષ સુધી આપણે એમને લિયન 7 વર્ષ સુધી કોઈપણ કાર્યવાહી કરવાની થતી નથી, છતાં પણ આપણે એમને લિયન પર મૂકેલ છે. બાકીના જે એક શિક્ષક છે એમને પોતે રાજીનામું આપી દીધેલું છે અને બાકીના જે 2 ટીચર છે એ આપણે એક વર્ષ કરતાં ઓછા સમયગાળામાં એમણે સતત ગેરહાજર રહેલા છે, એટલે એમને કારણદર્શક નોટિસ આપી આપણે ખુલાસો માંગ્યો.